Gujarat Blackstone Quarry Industries એસોસિએશને વિવિધ સાત જેટલા પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં આવતા આગેવાનોએ સરકાર સામે બાહો ચઢાવી છે. ગાંધીનગર ખાતે ગુજરાત બ્લેકસ્ટોન ક્વોરી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મળેલી મીટિંગમાં ક્વોરી ઉદ્યોગના નિરાકરણ માટે સરકારને વધુ એક વખત સમય આપવા અંગે નિર્ણય લેવામાં આવ્યો છે. ક્વોરી એસોસિએશનના જણાવ્યા પ્રમાણે બે વર્ષ પૂર્વે સરકાર દ્વારા લેખિત સમાધાન કરી આપવામાં આવ્યું હતું. ક્વોરી ઉદ્યોગને લગતા સાત જેટલા મુદ્દાઓ સાથે સરકારમાં ચર્ચાઓ થઈ હતી, જેમાં લીઝો તથા સ્ટોકની માપણીનો દંડ નહીં કરવા, આરટીઓ વાહન સાથેનું લીકેજ દૂર કરવા, ઈસી અને માઇનિંગ પ્લાન્ટ રદ કરવા, ક્વોરી ઝોન ડિક્લેર કરવા બાબતે દરખાસ્ત કરવા સહિતની માંગણીઓ કરવામાં આવી હતી. પરંતુ તે તમામ મુદ્દાઓ હજુ સુધી યથાવત રહેતા સરકારને વધુ એક વખત પંદર દિવસમાં પ્રશ્નોનું નિરાકરણ લાવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. તેમજ જો આગામી બે ઓક્ટોબર સુધીમાં ક્વોરી ઉદ્યોગના પડતર પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો રોજ દ્વારકા મુકામે ભગવાન દ્વારકાધીશની ધજા ચઢાવી ક્વોરી ઉદ્યોગ બંધ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
સોળ પાંચ બે હજાર બાવીસના રોજ સરકાર દ્વારા લેખિત સમાધાન કરી આપવામાં આવ્યું હતું, પરંતુ તે તમામ મુદ્દાઓ આજ દિન સુધી જેમ છે તેમ સ્થિતિમાં છે. આ ઉપરાંત જીપીએસ જેવી નવી સિસ્ટમનો અમલ કરવામાં આવી રહ્યો છે. આ બધા પ્રશ્નોના નિરાકરણ માટે સરકારશ્રીમાં ત્રણ મહિના અગાઉ લેખિતમાં જાણ કરવામાં આવેલ હતી, પરંતુ આજ દિન સુધી કોઈ પ્રકારનું નિરાકરણ આવેલ નથી. તેમ છતાં આજરોજ મિટિંગમાં હજુ વધારે પંદર દિવસ એટલે કે તારીખ બે દસ બે હજાર ચોવીસ સુધીનો સમય આપી નિરાકરણ ન થાય તો દ્વારકા મુકામે ભગવાન શ્રી દ્વારકાધીશના દર્શન કરી ચરણોમાં શીશ નમાવી અચોક્કસ મુદત માટે કોરી ઉદ્યોગ બંધ કરવાની ફરજ પડશે એમ સર્વાનુમતે ઠરાવવામાં આવેલ છે.